Hello friends, welcome to Srisri food. આજે આપણે બહુ જ હેલ્ધી અને ટેસ્ટી વેજ ફ્રેન્કી બનાવીશું. આ ફ્રેન્કીમાં રોટલી બનાવીશું, તેમાં ઘઉંનો લોટનો યુઝ કરીને ફ્રેન્કી બનાવીશું, એટલા માટે આ ફ્રેન્કી એકદમ હેલ્ધી પણ બનશે. તો ચાલો ફ્રેન્કી બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા મેં ઘઉંનો ઝીણો જે રોટલી બનાવીએ તે લોટ લીધો છે. તેમાં સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું, મોણ માટે તેલ ઉમેરીશું. હવે બધું જ હાથથી સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે મોણ ઉમેરવાનું છે. હવે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા લોટ બાંધીશું. લોટ આપણે રોટલીના લોટ કરતાં થોડો કઠણ બાંધીશું. લોટને વધારે પડતો ઢીલો નહીં કરીએ. હવે લોટને થોડો મસળી લેવાનો છે. તો હવે તેમાં થોડું તેલ ઉમેરીશું. ફરી આપણે સારી રીતે મસળી લેશું. હવે લોટને ઢાંકીને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી લોટ સરસ સ્મૂથ થઈ જાય. હવે 15 મિનિટ થઈ ગઈ છે. હવે ફરી થોડો લોટ મસળીશું. લોટને સારી રીતે મસળીને રેડી કરવો. હવે તેમાંથી મીડિયમ સાઇઝના લુવા કરીશું અને તેમાંથી રોટલી વણી લેશું. લુવાને કોરો લોટ ડસ્ટ કરી લઈએ. હવે આપણે રોટલી વણી લઈશું. તો આ રોટલી આપણે પાતળી અને થોડી મોટી વણીને તૈયાર કરવાની છે. કોરા લોટની જરૂરિયાત લાગે તો સ્પ્રિંકલ કરતા જઈશું અને રોટલી વણી લઈશું. આ રીતે રોટલીની થિકનેસ રાખીશું. એક રોટલી આપણી વણાઈને તૈયાર છે, તેને પ્લેટમાં મૂકતા જઈશું અને આ જ રીતે બાકીની રોટલી વણી લઈશું. હવે આપણે રોટલીને કાચી પાકી શેકી લેવાની છે. તો તેના માટે અહીંયા મેં રોટલી શેકવાની જે તવી હોય તે લીધી છે. તવી થોડી ગરમ થાય એટલે રોટલી મૂકી દેવી. રોટલીને થોડી વાર શેકાવા દઈએ, ત્યારબાદ થોડી શેકાય એટલે પલટાવી લેવી. આ રીતે રોટલી કાચી પાકી શેકવાની છે. આની અંદર તમારે અત્યારે તેલ નાખીને શેકવી હોય તો શેકી શકાય છે, પણ હું અત્યારે તેલ વગર જ શેકી રહી છું. થોડી શેકાય એટલે પલટાવી લેવી. આ રીતે રોટલી શેકાઈને તૈયાર થઈ જશે. તો આવી જ આપણે કાચી પાકી શેકવાની છે. તો આ રીતે હું બધી જ રોટલી વણી અને શેકીને તૈયાર કરી લઈશ. તો હવે તમે જોઈ શકશો આપણી બધી જ રોટલી તૈયાર છે ફ્રેન્કી માટેની. આ રોટલી તમે આગળથી બનાવીને રાખી દેશો તો પણ સોફ્ટ રહેશે. આ રીતે રોટલીને કોઈ પણ ક્લીન કપડામાં મૂકી દેવી. હવે આપણે સ્ટફિંગ બનાવીશું. તો તેના માટે અહીંયા મેં બાફીને છાલ નીકાળી બટેટા લીધેલા છે. બટેટાને મેશ કરી લઈએ. હવે સરસ બટેટા મેશ થઈ ગયા છે. હવે બટેટામાં મસાલા કરીએ. એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું, સાથે જ આપણે કોથમીર ઉમેરીશું, સ્વાદ પ્રમાણે નમક નાખીશું, થોડી ખાંડ પણ નાખીશું, સાથે જ આપણે ગરમ મસાલો નાખીશું, લીંબુનો રસ પણ નાખીશું. હવે પહેલાં બધું જ મિક્સ કરીશું. જે પ્રમાણે બટેટા ચીકણા હોય તે પ્રમાણે આપણે બ્રેડ ક્રમ્સ નાખવાનો છે. હવે આપણે બધું જ મિક્સ કરીશું. અત્યારે મેં બટેટા જેટલા લીધા છે એની ક્વોન્ટિટીના મસાલા કરેલા છે. તમે જે રીતે બટેટા લેતા હોય એ રીતે તમે તમારા હિસાબે મસાલા કરી શકો છો. આ રીતે મેં હાથેથી જ મિક્સ કરી લીધેલું છે. હવે બટેટા જે પ્રમાણે ચીકણા હોય તે પ્રમાણે બ્રેડ ક્રમ્સ ઉમેરી દઈએ. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ.
આ મસાલામાંથી આપણે ટિક્કી બનાવી શકાય તે પ્રમાણે આપણે બ્રેડ ક્રમ્સ નાખી અને આ મિક્સર રેડી કરવાનું છે. તો હવે તમે જોઈ શકશો, આ આપણું સ્ટફિંગ એકદમ સારી રીતે તૈયાર થઈ ગયું છે. તો તેમાંથી ટિક્કી બનાવી લઈએ. આ રીતે લાંબા રોલ વાળી લેવાના છે. રોલ વાળી ઉપરથી થોડું પ્રેસ કરી દઈએ. આ રીતે રોલ રેડી કરવાના છે. આ રીતે બધા જ રોલ રેડી કરીશું. હવે ટિક્કી શેકી લઈએ. હવે એક પેનમાં તેલ લઈશું. તેલ થોડું ગરમ થાય એટલે ટિક્કી મૂકી દઈશું. જે રીતે પેનમાં આવી જાય એ રીતે ટિક્કી મૂકીને તેને શેકી લેવાની છે. ફરી આપણે ઉપરથી ટિક્કી ઉપર થોડું તેલ નાખીશું. હવે ટિક્કીને નીચેથી થોડી શેકાય એટલે પલટાવી લઈશું. આ રીતે બંને બાજુથી શેકી તૈયાર કરી લેવાની છે. તમે જોઈ શકશો, બધી જ બાજુથી ટિક્કી શેકાઈ ગઈ છે. હવે બહાર લઈ એક પ્લેટમાં નીકાળી લઈએ. તો આ રીતે હું બધી જ તૈયાર કરી લઈશ. હવે એક પેન લીધેલું છે. પેનની અંદર આપણે સલાડ સાતળવાનું છે. તો પેનની અંદર આપણે તેલ કે કશું નાખવાનું નથી. હવે તેમાં આપણે ગાજર છીણેલું નાખીશું, સાથે ઝીણી સમારેલી કોબી ઉમેરીશું. જે પ્રમાણે તમારે ફ્રેન્કી બનાવવી હોય તે પ્રમાણની ક્વોન્ટિટીમાં તમે ટીકી, રોટલી, સલાડ બધું જ તૈયાર કરી શકો છો. હવે કેપ્સિકમને આ રીતે લાંબુ કાપીને લીધેલું છે તે ઉમેરી દઈશ. હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખી બધું જ મિક્સ કરી 2 મિનિટ માટે સાતળવું, જેથી ગાજર, કોબી અને કેપ્સિકમ થોડું સોફ્ટ થઈ જશે. આ સલાડને આપણે કાચું પાકું સાતળવાનું છે. તો હવે આપણું સલાડ સતળાઈ ગયું છે. ગેસ બંધ કરી નીચે ઉતારી લઈએ. હવે એક વાટકીમાં આમચૂર પાવડર લીધો છે, સાથે જ તેમાં ફ્રેન્કી મસાલો ઉમેરીશું અને ચાટ મસાલો ઉમેરી મિક્સ કરી લઈએ. તો આપણો આ ફ્રેન્કી માટેનો મસાલો તૈયાર છે. હવે આપણે નોનસ્ટિક તવી લઈ તેમાં થોડું બટર નાખીશું. બટરને ગરમ થવા દઈએ. બટરને આ રીતે તવી ઉપર ફેલાવી દેવાનું છે. બટર સારી રીતે ફેલાવાઈ જાય ત્યારબાદ તેમાં રોટલી શેકાવા માટે મૂકી દઈએ. એક બાજુથી રોટલી શેકાઈ જાય એટલે પલટાવી લઈએ. સાથે ટીકી પણ પેન ઉપર મૂકી દઈશું, જેથી ટીકી પણ ગરમ થઈ જશે. હવે રોટલી ઉપર ગ્રીન ચટણી સ્પ્રેડ કરીશું. આ રીતે આપણે આખી રોટલી ઉપર ગ્રીન ચટણી લગાવી દેવાની છે. હવે વચ્ચે ટીકી મૂકીશું. હવે તૈયાર કરેલું સલાડ છે તે ટીકી ઉપર મૂકી દઈએ. સાથે જ આપણે ડુંગળી આ રીતે પતલી કાપેલી છે લાંબી, તે પણ મૂકી દઈશું. સલાડ તમને જે રીતે ભાવે એ રીતે તમે મૂકી શકો છો. હવે તૈયાર કરેલો મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. હવે મેં આ મરચાં રેડી કરેલા છે, જેમાં મરચાંને ગોળ રિંગ કરી કાપેલા છે. તેમાં હળદર, મીઠું, લીંબુ અને પાણી નાખીને 1 કલાક માટે રાખેલા હતા, તે હું ઉમેરી દઈશ. આ મરચાં બનાવવા માટે અત્યારે મેં લીંબુનો રસનો ઉપયોગ કર્યો છે. તેની જગ્યાએ તમે વિનેગર નાખીને પણ બનાવી શકો છો. હવે લાસ્ટમાં આપણે ચીઝ છીણીને નાખીશું. ચીઝ તમને જે રીતે ભાવે એ રીતે તમે નાખી શકો છો. હવે આપણે એકદમ ટાઈટ રોલ વાળી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકશો, હવે આપણી ફ્રેન્કી એકદમ ખાવા માટે રેડી છે. તેને આપણે નીચે ઉતારી એક પ્લેટમાં મૂકીશું. તો આ જ રીતે આપણે બીજી ફ્રેન્કી પણ તૈયાર કરી લઈએ. સેમ મેથડથી તૈયાર કરીશું.
તો હવે આપણી બધી જ ફ્રેન્કી તૈયાર છે. તેને તમે ટોમેટો કેચઅપ સાથે અથવા તો ગ્રીન ચટણી સાથે ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આ વેજ ફ્રેન્કીની રેસીપી કેવી લાગી તે મને જરૂરથી જણાવશો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.